નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના બોરીસણા મુકામે પ્રકાશ વિદ્યાલયના કલ્પવૃક્ષ સમાન સંનિષ્ઠ અને કર્મનિષ્ઠ શિક્ષક શ્રી મહેશપુરી રામપુરી ગોસ્વામીની સ્વૈચ્છિક નિવૃત્તિ અન્વયે તેઓશ્રીની સેવાઓને બિરદાવવા ત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વિજાપુરના ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડાના અધ્યક્ષ સ્થાને સન્માન સમારંભ યોજાઈ ગયો. સમારંભનો પ્રારંભ અધ્યક્ષ શ્રી ઉપરાંત કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર, ગાંધીનગર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર બી એન પ્રજાપતિ, મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન શ્રી કનકસિંહ વિહોલ વગેરે મહાનુભાવોએ દીપ પ્રગટાવી સમારંભના શ્રી ગણેશ કર્યા હતા અને શાળાની બાલિકાઓએ નૃત્ય ગીત દ્વારા આમંત્રિત મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સમારંભના અધ્યક્ષ શ્રી અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી રાજેન્દ્રકુમાર દરજી, શિક્ષક મિત્રો અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શિક્ષક શ્રી મહેશપુરી ગોસ્વામીને શાલ ઓઢાડી, શ્રીફળ આપી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. પ્રકાશ વિદ્યાલયના હિન્દી વિષયના શિક્ષક તરીકે અને પોતાની કર્તવ્ય પરાયણતાની સુવાસ ફેલાવનારા શ્રી મહેશપુરી ગોસ્વામીની નિવૃત્તિ સન્માન વિદાય પ્રસંગે શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ પોતાના સંસ્મરણો અને પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા અને ગોસ્વામી સાહેબની યશસ્વી કારકિર્દીને બિરદાવી હતી. આ પ્રસંગે શ્રી મહેશપુરી ગોસ્વામીએ પોતાના વક્તવ્યમાં કહ્યું કે શાળાના શિક્ષકગણ, ટ્રસ્ટીશ્રીઓ અને શાળાનું સુંદર વાતાવરણ અને વિદ્યાર્થીઓના પ્રેમને ક્યારેય ભૂલી શકશે નહીં. આ પ્રસંગે ભાજપ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમારે સમાજ અને દેશના નાગરિકો માટે શિક્ષકનું એક આગવું સ્થાન છે અને જ્ઞાન તેમજ સંસ્કાર સિંચન દ્વારા ઉત્તમ ભારત ભારત વર્ષના નિર્માણ અને વિશ્વ ફલકમાં ઉજાગર કરનાર જો કોઈ હોય તો તે એક શિક્ષક જ છે એમ જણાવ્યું હતું. વિજાપુર ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા ઉપરાંત અન્ય મહાનુભાવોએ શ્રી મહેશપુરી ગોસ્વામીની કામગીરીને બિરદાવી હતી અને શિક્ષક તરીકેનું સામાજિક ઉત્તરદાયિત્વ પર વિશેષ ભાર મૂકી પ્રાચીન ગુરુ શિષ્ય પરંપરાનો પરિચય કરાવ્યો હતો.
શ્રી મહેશપુરી ગોસ્વામીના સુપુત્ર શ્રી દક્ષેશપુરીએ પણ પોતે આ શાળામાં અભ્યાસ કરેલ અને પોતાના વક્તવ્યમાં સંસ્મરણો વાગોળ્યા હતા. આ નિવૃત્તિ સન્માન સમારોહ પ્રસંગે મેલડી માતાના મઢ ખણુસાના સેવક મિત્રો અને સેવક પરિવારોએ શ્રી મહેશપુરી ગોસ્વામીને શાલ તથા મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી ગોવિંદભાઈ પટેલ બોરીસણા, મહેસાણા જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન શ્રી હિતેન્દ્રસિંહ પરમાર તેમજ અન્ય મહાનુભાવો સહિત સ્નેહીજનો, શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા સારસ્વત મિત્રો, ભાઈઓ, બહેનો અને બાળકોએ ઉપસ્થિત રહી પ્રસંગને દીપાવ્યો હતો. જાણીતા એન્કર શ્રી પૂર્વેશ વ્યાસે આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું અને છેલ્લે આભાર વિધિ અને રાષ્ટ્રગીતના ગાન સાથે સ્વરૂચિ ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી મહેશપુરી ગોસ્વામી ખણુસા મુકામે શ્રી મેલડી માતાના ધામે મહંત તરીકે પોતાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ધાર્મિક અને સામાજિક સુવાસ ફેલાવી રહ્યા છે અને સનાતન ધર્મની સંસ્કારિતાને ઉજાગર કરી રહ્યા છે.